Let's go. લાડવા ખવડાવે હાલો. આ લઈને ગયો છે હું બસ કહેતા ને બે બે લાડવા ખવડાવે હાલો તમે. તો ખાલી છે તો મારે શું કરવું? હાલીએ.
તો તમને ભાડાના મળી જાય, પૈસાની વાત કરો, તમે આવો.
એમ ભાઈ જો ખૂણામ કરીને બેસી ગયા છે. ઘોડી સરસ ઘોડી બાકી આમ છો. અત્યારે આપણે આવી ગયા ગામમાં ને હાલા જશે રોડ પર, બરોબર? આવું છે બ્લોગમાં આવું છે હવે. હા.
શું કરી બાપુ, નવરા પબજી રમી.
આજે આવી ગયો. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આઈ હો કે તમે બધા મજામાં છો મિત્રો. આપણે પણ મજામાં છે મિત્રો. તો જાય છે આપણે અત્યારે ગામમાં, થોડુંક કામ છે એટલા માટે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ વીડિયો લાઈક કરી, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો જાય ગામમાં, let's go. કેમ છે? હાલો ને આવો ને તો વિડીયોમાં થોડીક વાર. બે લાડવા ખવડાવે ભાઈ, બે લાડવા ખવડાવે હાલો. આ લઈને ગયો છે હું બસ કહેતા ને
તમે વીડિયો બનાવો ને કિશોર.
બે બે લાડવા ખવડાવે હાલો તમે. તો હું લઈને ગયો છે બસ કહેતા નહીં. દૂધ છે એમાં ફેર ખાલી છે, ખાલી છે તો મારે શું કરવું? હાલીએ.
કિશોર કુમાર નથી થતો.
ક્યાં નક્કી કરતા હતા?
વીડિયો કરો.
ક્યાં કાણા
આગળ.
કીએ દાયરે? હા એમ હું કિશોરભાઈ બોલી હાલો. હું
શું છે બાપા, બોલો મેડમ બાપુ.
અરે જલસ
ભાઈ ઓના ભાગ થઈ ગયો બાપા.
કોને કોને ભાગ દેવો
એ ઓલા ભાઈ આવ્યા હતા બપોરે, અમે ડાયરો જોયો.
એમ?
રસુ દવે એને કીધું કે ચારસો પાંચસો ભાડાના આપે.
હા હા આવ્યા છે,
આપશે. મેં કીધું ભલા મારા તમે આવો.
આવ્યા છે,
એટલે ભલે ભાડા બતાના તો મને આપશે ને, મેં કીધું આપશે.
આવ્યા છે કે નહીં?
હે, આવવાના છે એટલે મેં બોલાવ્યા છે.
આવ્યા છે તે કાંઈ નહીં તો બીજું આપણે પાછો ડાયરો કરી જમાવટ કરી બીજું ને એમ
મેં કીધું તમને ભાડાના મળી જાય, પૈસાની વાત કરો, તમે આવો.
કાંઈ વાંધો બીજું ભલે આવતા,
એટલે તમે મને અગાઉ ફોન કરી દેજો, એટલે હું કીધું ભાણિયાભાઈને અગાઉ ફોન કરી દે, બરાબર એવું.
વાંધો નહીં. હા એવું છે એમ ને. તો સારું જાય આપણે ગામમાં બીજું ને.
હા.
વિનુભાઈ જો ખૂણામ કરીને બેસી ગયા છે. તો હાલો મિત્રો જાય છે આપણે ગામમાં અત્યારે. ઓહો મિત્રો વરસાદ આવ્યો તો પાણી ભરાઈ ગયું, ફૂલે ફૂલ જવામાં પાછું પાણી ભરાઈ ગયું. તો મિત્રો જો વરસાદ આવ્યો તો ફૂલે ફૂલે તો પાણી ભરાઈ ગયું પાછું આમાં, અને હાલવાની જગ્યા એવું નથી. પથ્થર મૂક્યા તો પથ્થર ડટાઈ ગયા છે. તો હમણાં વરસાદ આવી ગયો હારા મારો અહીં કારણે જોઈ લો, વરસાદ આવી ગયો હારા મારો અત્યારે આમાં. તો ચાલો આપણે જાય હવે ગામમાં. અહીં જો ઘોડી સરસ ઘોડી બાકી આમ છે. વાહ ઘોડી સરસ ને. આ પાણી ચાલુ થઈ ગયું અત્યારે. પુલની માથે પાણી મીંડું જ આવે છે અત્યારે. વરસાદ આવી ગયો અત્યારે. હા હા પાછો જો હાલ હાલ ભોલા હાલ. હા આવી ગયો તું, હાલ આવી ગયો પાછો. તો હાલ મિત્રો અત્યારે આપણે આવી ગયા ગામમાં અને હાલ આવી છે રોડ પર, બરોબર? આપણે થોડું કામ છે તો આવ્યા છે આપણે અહીંયા. આવો ને બોલવાનું, હાલ હાલ બોલવાનું તો શાકભાજી આવ્યું છે. હાલો પ્રફુલ, હાલો હાલો, આવું છે બ્લોગમાં આવું છે, હવે આવો હાલો.
પબજી પ્લેયરો બધા.
પબજી પ્લેયર એમને બધા, વાહ ધવલ બોલ ને બધા પબજી માં બધા બીજી છે આમાં બધા.
હા બાપુ, શું કરી બાપુ, નવરા પબજી રમી.
હા હા, હું જગા ભાણા
ઘણા સારું છે એટલે વાંધો જ ન હોય.
ભાણા જલસા છે આપડે. આ પ્રફુલ્લ બાકી થોડું રહેવું પડે આપડે કઈ. આજે આવી ગયો
આ ધવલભાઈ ખડેલ ત્યાં.
ધવલભાઈ કણે હવે આફ્રિકા વાળા કરો, આફ્રિકા વાળા, આફ્રિકા વાળા
હા, ભાણભાઈ ડીડી મોબાઈલ વાળા.
એ તો ભાઈ ફૂલે ફૂલ બીજીમાં હોય આપડે.
એ નહીં, આ ભાણભાઈ.
હા ભાણુભાઈ એમ ને
હા, જેતપુર ડીડી મોબાઈલ.
જેતપુર એમ ને
બધા પબજી રમે બાપુ.
પબજી માં બીજી હે ભાઈ બધા.
અરે બાપુ રેવા દે.
હે ધ્યાન રાખવું પડે આનું સબૂત જોઈએ અમારું કે
હા હા ભાઈ, નકર કે ગાડા ઓલું થઈ જાય, કાળીને બદલે લાલ મુકાઈ જાય તો.
હા આ બતાવો સાહેબ હોય તો હર્ષ કે નહીં બોલે પેલા બોલ ને.
ખજૂરી પીપળિયાની અંદર રાજુભાઈ કે
હા
આપણે માથાના વાળ તો કાળા કરે છે, પણ દાઢી હોતન કાળી કરે છે.
દાઢી
કોઈ પણ માણસને કરાવી હોય તો અહીંયા આવી જવાનું, વીસ રૂપિયા ભાવ, નકરો વીસ રૂપિયા.
હા અડધી ના રાખી ના.
હા, કલર એ રાજુભાઈ નો ખાલી, અને તમને દાઢી કાળી કરી દે નકરા વીસ રૂપિયામાં.
હા
હા, વીસ રૂપિયામાં કાંઈ ન થાય હા.
ખાલી વીસ રૂપિયામાં રક્ષાબંધન ના દિવસે એક દિવસ પૂરતું,
કાઢી જાય બોનસ,
એક દિવસ પૂરતું સ્કીમ મૂકેલી છે.
ગ્રાહક ને બોનસ.
હા, ગ્રાહકને બોનસ આપવામાં આવે. બોનસમાં બીજું
વાહ, આ સુરાભાઈ સારું આવડે હું ઉતારતા,
બધાયનું લ્યો સુરાભાઈ દુકાનમાં.
અમારો આવી ગયો.
સુરાભાઈ સારું ઉતારતા આવડે હું. થઈ ગયું રેડી? સરખું તો
તો લ્યો ભાઈ, તમારે બહુ ઉતાવળ પાછી.
એટલે ઉતાર તો ખાવા જવું.
પચાસ રૂપિયામાં જેટલું આવે એટલું બધું કરી દઉં ભાઈ.
એમ ન હાલે, પછી અત્યારે નથી દેવામાં આવતો.
હા,
સવારે મહેંદી આ
ભલે નહીં પણ હશે તો આપશો જ ખરા ને.
સવારે મહેંદી આવતો જ ને આપણને ન આપતો.
રાઉન્ડ મારી હવે એક સુરાભાઈ હાટું રહેવા દીધી છે.
સારું હાલ રાખો, સારું હું જાઓ રેડી. તો મિત્રો મજા આવી ગઈ, આપણે ગામમાં ગયા હતા, મિત્રો સાથે વાતચીત કરી, એવું બધું કર્યું, એને પણ બ્લોગમાં આપણે લીધા. તો અને તો આપણે બાલ રેડીનું કામ હતું એ પણ ગામમાં આપણે ગયા, આપણે એ પણ આપણે જાયભાઈ છે, મિત્ર છે, તો એની સાથે પણ થોડીક મજા મજાક મસ્તી કરી, એવું બધું કર્યું. ને અત્યારે જો હાંજ પડી ગઈ છે, બરોબર છે, રસ્તામાં કંઈ દેખાય નહીં એવું છે, કેમ કે ફેસ લાઇટ પણ આપણે સામે આવે છે. હા ડૉક્ટર સાહેબ, હા એને પણ બોલવાની બહુ મજા આવે, સ્ટ્રીક બહુ સારી છે એને બોલવાની. તો રસ્તામાં અત્યારે પાણી છે, પુલ ઉપર ફરતા આપણે જે અંજાર હતું ત્યારે આવ્યા હતા ત્યારે પાણી હતું, અને અત્યારે ફરી પાછું રસ્તામાં પાણી છે, બરોબર. તો આ રીતનું પાણી છે ને આપણું બધું કામ તમામ થઈ ગયું, બરોબર. અને કાલે આપણે એક જગ્યાએ જવાના છે, તો એનો પણ વિડીયો આવી જશે. એટલે દત્તાર જે ગોધમાં ગાત્રામણ મંદિર છે ને ત્યાં આપણે જવાના છે. તો કાલે રક્ષાબંધન છે અને હેપી રક્ષાબંધન બધાને મિત્રો. તો ચાલો જઈશું આપણે ઘરે અને થોડુંક જમી પણ લઈ. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહી જાઓ, પૂરો પૂરો વિડીયો જોઈ લેજો, બરોબર. તો ચાલો, કે અંધારું થઈ ગયું, ફ્લેશ લાઇટ પણ સામે આવે છે આપણી પાસે, એટલે ખાસ બરોબર દેખાય નહીં એવું છે. તો ચાલો આપણે ઘરે જાય, તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. રામ રામ ને જય માતાજી બધાને.